નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત સગીરા પર બ્રાહ્મણ યુવકે રેપ કરી બ્લડિંગ બંધ ન થતાં ઝાડીમાં ફેંકી દીધી. બ્રાહ્મણ યુવકે દલિત દીકરી પર મિત્ર સાથે મળી રેપ કર્યો. બળાત્કાર બાદ સગીરાને બ્લડિંગ બંધ ન થતાં ઝાડીમાં ફેંકી દીધી. દસ ટાંકા પછી પણ હાલત ગંભીર. બિહારના મુઝફ્ફરપુર જિલ્લામાં એક દલિત સગીરા પર બળાત્કારનો મામલો પ્રકાશમાં આવ્યો છે. મુઝફ્ફરપુરના ઓરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતી પંદર વર્ષની છોકરી સાથે એક જ ગામના બે યુવાનોએ આ દુષ્કર્મ કર્યું અને પછી તેને મારી નાખવાના ઈરાદાથી તેના પર ગંભીર હુમલો કર્યો. છોકરી ગંભીર રીતે ઘાયલ થઈ જતાં બદમાશોએ તેને નિર્જન જગ્યાએ ફેંકી દીધી હતી. પરિવાર દ્વારા ઘણી શોધખોળ કર્યા પછી પીડિતા સીતામઢીના પુપરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જખમી હાલતમાં મળી આવી હતી. ત્યારબાદ તેને તાકીદે સીતામઢી સદર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ તેને મુઝફ્ફરપુરના એસકેએમસીએચ રિફર કરવામાં આવી હતી. ડૉક્ટરોએ ન્યુરોસર્જનનો સંપર્ક કર્યો છે. પીડિતા હજુ પણ બેભાન છે. આ કેસમાં બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. રવિવારે સવારે સગીરા ઝાડીઓમાંથી મળી આવી હતી. ચોવીસ કલાક પછી તે ભાનમાં આવી હતી. તેના માથામાં પણ દસ ટાંકા આવ્યા છે. તેની હાલત હજુ પણ ગંભીર છે. પીડિતાની માતાએ જણાવ્યું હતું કે તેની પુત્રી છવ્વીસ જુલાઈના રોજ સવારે અગિયાર વાગ્યે તેનો મોબાઈલ રિપેર કરાવવા માટે ઘરેથી નીકળી હતી. તે રાત સુધી ઘરે પાછી ન આવી. ત્યારબાદ તેની શોધખોળ શરૂ કરી કરવામાં આવી હતી. આખી રાત તેની શોધખોળ કરવામાં આવી, પરંતુ કંઈ મળ્યું નહીં. સત્યાવીસ જુલાઈના રોજ સવારે અમને જાણ કરવામાં આવી કે અમારી દીકરીને સીતામઢીની એક હોસ્પિટલમાં ગંભીર હાલતમાં દાખલ કરવામાં આવી છે. ત્યાં પહોંચતા તે બેભાન હાલતમાં મળી આવી હતી. મોબાઈલ દુકાનદાર પિન્ટુ શર્મા અને તેના સાથી ગણેશકુમાર શાહ બાજુમાં આવેલા મેરે ગામના વતની છે. સગીરા પિન્ટુ શર્માની દુકાને તેનો મોબાઈલ રિપેર કરાવવા ગઈ હતી. એવો આરોપ છે કે પિન્ટુ શર્માએ તેના પર બળાત્કાર કર્યો હતો. સગીરા શનિવારે સવારે અગિયાર વાગ્યે ઘરેથી નીકળી ગઈ હતી. રાત્રે બાર વાગ્યે દુકાનમાં તેના પર બળાત્કાર કરવામાં આવ્યો હતો. સાડા બાર વાગ્યે આરોપી તેના સાથી ગણેશ સાથે અલ્ટો કારમાં તેને ઉપાડી ગયો હતો. રવિવારે તેણીને સીતામઢીમાં નેશનલ હાઈવે પાંચસો સત્યાવીસ સી પર ઝાડીઓમાં ફેંકી દેવામાં આવી હતી. રવિવારે બપોરે બે વાગ્યે પરિવારને આ વાતની જાણ થઈ હતી.
સગીરાની સારવાર હજુ પણ એસકેએમસીએચમાં ચાલી રહી છે. પોલીસ પૂછપરછમાં આરોપી પિન્ટુ શર્માએ જણાવ્યું હતું કે સગીરા તેનો મોબાઈલ રિપેર કરાવવા માટે તેની દુકાન પર આવી હતી. ત્યારબાદ તે તેના સાથી ગણેશ સાથે તેને હાઈવે પર લઈ ગયો હતો, જ્યાં તેના પર બળાત્કાર કર્યો હતો. જ્યારે તેણીને ભારે બ્લડિંગ થવા લાગ્યું ત્યારે તેને ઉપાડીને જિલ્લાની સરહદ પર ઝાડીઓમાં ફેંકી દીધી હતી. આ કેસમાં એએસપી પૂર્વી સૈયારા અખ્તરે જણાવ્યું હતું કે સત્યાવીસ જુલાઈના રોજ ઓરાઈ પોલીસ સ્ટેશનમાં અપહરણનો કેસ નોંધવામાં આવ્યો હતો. જે લોકોના આ કેસ આ કેસમાં નામ આવ્યા છે તેમની તાત્કાલિક અટકાયત કરવામાં આવી છે. પીડિતા સીતામઢી જિલ્લાના પુપરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બેભાન હાલતમાં મળી આવી હતી. બેભાન હાલતના કારણે તેની સાથે વાત કરી શકાઈ નહોતી. ત્યાંથી તેણીને એસકેએમસીએચ રિફર કરવામાં આવી છે. બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પીડિતાની સારવાર અને આગળની કાર્યવાહી ચાલુ છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.